Hello YouTube family, કેમ છો બધા મજામાં? I hope બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારી નાની એવી દુનિયામાં. કેમ છો ફેમિલી, મજામાં? સરસ મજાનું સવાર પડી ગયું છે. આપણે અત્યારે રસોડામાં આવી ગયા છે. હજી સૂરજ દાદા ઉગ્યા નથી, તો બધાને ગુડ મોર્નિંગ. અને જો અમારા કિરણ શું કરી રહ્યા છે.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ બધાયને.
બાપા સીતારામ, બાપા સીતારામ. તો સરસ મજાના મેથીના થેપલા બની રહ્યા છે. આ બાજુ સા આપણો કમ્પ્લીટ થઈ ગયો છે અને પછી હું કિરણ નાસ્તો કરવા બેસી જઈશું.
બેસી જાય.
તો જો બધી ફૂલ તૈયારી કરી લીધી છે. અહીંયા દહીં છે, મરસા છે, પછી એનું આથણું છે, હળદરનું આથણું છે. તો જો અમારા કિરણ શાહ ભરી રહ્યા છે. હા હા હા, વાહ.
ચાલો બધાય નાસ્તો કરવા.
તો ચા ભરો. તો જો અમારા કિરણ ચા ભરી રહ્યા છે અને આપણે દહીંમાં મીઠું, મરચું, હળદર, ધાણા જીરું, કોકમ, અજમા, બાજિયા, લવિંગ, તલ, તજ એ બધું ન હોય તો હું નાખ્યું
એવું બધું ન હોય, મીઠું મરચું ને
ધાણા જીરું. અને ચા આપણો ભરી લીધો છે. કેમ કે મને અત્યારમાં ચા દૂધ તો મેં મારી જિંદગીમાં કોઈ દી ફેમિલી નહીં ખાધું હોય. કોરે કોરો મને ચા રોટલી હોય તો હાલે, ભાખરી હોય તો હાલે અને થેપલા હોય તો હાલે, આપણે બધું હાલે સવાર સવારમાં. કા કિરણ? પણ નાસ્તો કરવો જોવે, નાસ્તો કરવો જો.
હા, નાસ્તો કરવો પડે.
હું નાસ્તો ન કરું ને ફેમિલી તો મને પેટમાં બળ્યા કરે. એટલે મેં આજ સુધી કોઈ દી હું નાસ્તો કર્યા વગરનો દુકાને કોઈ દી હું નહીં ગયો. એટલે ચાલો બધા નાસ્તો કરી લઈએ અને અમારી બંને દીકરીઓ ઊંઘે છે. તો ચાલો ફેમિલી નાસ્તો કરવા. ફેમિલી તો આપણે આવી જશે દુકાને. દુકાનની સાફ સફાઈ થઈ ગઈ છે, ભગવાનને દેવાબત્તી થઈ ગઈ છે. હવે જે કાંઈ આપણા ભાગની જે રોજીરોટી છે એ ભગવાન આપણને આપી દેશે. અને હા, બીજું કે સાડા દસે જ્યારે અમારી બંને દીકરીઓ સ્કૂલે જશે પછી આપણે જવાનું છે ઘેરે, કેમ કે આજે પાક બનાવવાનો છે ખાવા માટે. કેમ કે શાળામાં ઉત્તમમાં ઉત્તમ સવારે કિરણે કીધું આપણે આજે પાકનો વીડિયો બનાવવો છે. તો હવે કેવી રીતે પાક બને છે, અંદર શું શું નાખે છે, જેમ જેમ વીડિયો આગળ થતો જશે તેમ તેમ ફેમિલી તમને ખબર પડતી જશે. તો ચાલો મળીએ ડાયરેક્ટ સાડા દસે જ્યારે અમારી બંને દીકરીઓ આવે ત્યારે. ફેમિલી તો અત્યારે વાગી જશે પોણા અગિયાર ને અમારી બંને દીકરીઓ સ્કૂલે જવા માટે આવી ગયું છે દુકાને.
જય માતાજી, જય માં મંગલ બધાને.
કેમ છો?
મજામાં.
નાસ્તા પાણી કરી લીધા?
હા.
તો અત્યારમાં વેફર ખાવ છું.
હા.
બહુ ભૂખ લાગે હો મારા ફોરમ બેનને.
પપ્પા, માર નખ કાપી દો.
નખ કાપી દઉં?
હા.
હાલો વાંધો નહીં.
નકર છે ને ફોરમ મારું નામ લખશે.
નામ લખે?
હા.
હે ફોરમ, નામ લખાય તારી નાની બેન છે હો.
હું એવું અન્યાય નહીં કરું. ઉપરવાળાનો સીસીટીવી હંમેશા ચાલુ હોય, કોઈ દી એમ નથી કે સીસીટીવી બંધ કર્યો. હું એવું અન્યાય નહીં કરું. હાલો, છતાં એના હક હતા, મેં નામ મારી બુકમાં ન લખ્યું. તમારી બેનપણીઓ આવીને મારી હારે શું કહે?
એમ જ કે ને કે જો એની હગી બેન છે તો નામ ફોરમે ન લખ્યું અને અમારા નામ લખે એમ કે ને બેનપણી.
હમ
એ વાત હાચી હો. તો કાંઈ વાંધો નહીં. હાલો ઉર્ષાબેન, તમારા ફર્સ્ટ ક્લાસ હું નખ કાપી દઉં. અને ટિફિનમાં શું છે?
બટેકા અને રોટલી ને શાક.
બટેટા રોટલીની શાક એમ ને? બટેટા તો અમારા ફોરમ બેનના ફેવરેટ હો. કોક એમ કે ને ત્રણે ત્રણ ટેમ બટેટા આપો તો બટેટા ખા ને ત્રણે ત્રણ ટેમ. હે બટલે જ બટેટા જેવી છે.
હા. હા.
એ નહીં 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 નહીં, તો જાઓ સ્કૂલે, બરાબર?
અને મારી મમ્મીને એવું કાજુ ને એવું કાંઈક સુધારે છે પપ્પા.
હા, કાજુ ને બદામ સુધારશે ને, કેમ કે અમારે પાક બનાવવાનો છે. પાક ભાવે ને?
પાક પાક
પાક કોને ભાવે?
મને.
હે, ઘીવાળો ન ભાવે તો તારા માટે તેલવાળો બનાવશું.
ઘી વાળા નો ભાવે.
Okay okay,
Okay, bye bye પપ્પા.
bye bye forum, ભાવનું ધ્યાન રાખજો બેટા. ટાટા. ચાલો ફેમિલી, તો હવે આપણે જઈએ ઘરે, કેમ કે આપણે સ્પેશિયલ પાક બનાવવાનો છે એટલે આપણે દુકાનને વધાવી લીધી છે. આ સ્પેશિયલ તમારા માટે જ વીડિયો બનાવું છું, એટલે પ્લીઝ એક લાઇક કરી દેજો અને ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આપણે દુકાન બંધ કરી અને જઈએ છીએ સ્પેશિયલ વીડિયો બનાવવા તમારા માટે, પાક કેવી રીતે બનાવાય. તો જો આ સામું છે આપણું ઘર છે. ફેમિલી, આપણે અત્યારે આવી ગયા છીએ ઘરે દુકાનેથી અને અમારી બંને દીકરીઓ ગઈ છે સ્કૂલે. અને જો અમારા કિરણ શું બનાવવાનું છે?
ખાવાનું બનાવવાનું છે પાક.
પાક બનાવવાનો છે. તો એના માટે શું શું જોવે?
હા, આ ઘઉંનો લોટ, આ ઘી,
ઘઉંનો લોટ. તો જો અત્યારે ઘી ગરમ થાય છે, કાજુ, બદામ, ટોપરું, ગુંદર અને ગોળ.
આ કાજુ, આ બદામ, ટોપરું, ગુંદર અને ગોળ. તો સારો તૈયારી કરીએ પાક બનાવવાની.
પાક બનાવવાની. Very good. તો સૌપ્રથમ તો પહેલાં ઘીને ગરમ કરવાનું એમ ને?
હા, પ્યોર Pure pure Vegetable વેજીટેબલમાં ખાવાનું બનાવે.
આ પ્યોર ઘી છે કે વેજીટેબલ છે? pure. તમારું કઈ ધાર્યું નહીં કે ભલે જાદવ ખાતા.
હા, તો એ નહીં. હા હા,
ફાઇનલી ફેમિલી, ઘી આપણું ગરમ થઈ ગયું છે. હવે આની અંદર શું કરવાનું કિરણ?
ગુંદર તળવાનું.
ગુંદર તળવાનો નાખો.
હા,
તો આવી રીતે ગુંદરને તળવાનો, એટલે ઘીમાં તળી શકાય કે તેલમાં તળી શકાય?
તેલમાંય તળાય ને ઘીમાંય તળાય.
અચ્છા,
હા, આપણે સાહેબ ઘીમાં તળી જાય.
તો જો આવી રીતે ગુંદર તળાઈ રહ્યો છે. વાવ, મસ્ત.
ફેમિલી, તો આપણો અત્યારે લોટ શેકાઈ રહ્યો છે અને અમારા કિરણે જો કામ હોપી દીધું છે એ કે આને ઊંધા લોટે લોટે ગુંદરને ભાંગી નાખો. તો ચાલો આપણે ગુંદરને ભાંગી નાખીએ. આને કેવો ભાંગવાનો? ભૂકો કરી નાખવાનો. હાવ બધું કરવું પડે ખાવું હોય તો. ફાઇનલી ફેમિલી, આપણો લોટ શેકાઈ ગયો છે અને જો ઘી છૂટું પડી ગયું છે લોટમાંથી અને અહીંયા આપણો ગુંદર એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે કિરણ શું નાખવાનું?
હવે ગોળ નાખવાનો પેલો.
ગોળ નાખવાનો એમ ને? નાખો તો. તો જુઓ હવે કિરણ અમારા ગોળ નાખશે.
ઘી જુદું પડી ગયું ને એમ છે તો.
હમ સુગંધ મસ્ત આવે, એક નંબર.
હા,
હમ મેં તમે બનાવવામાં કાંઈ ઘટે કિરણ?
નો જ ઘટે ને.
ઘટે તો જિંદગી ઘટે, બાકી તમારી રસોઈમાં કોઈ દી કાંઈ ઘટ્યું?
નહીં.
તમે તો રસોઈના મહારાણી છો, મારી રાણી અને રસોઈની મહારાણી.
હા હો.
જો કેવા દાદા છો, વખાણ કરો એટલે તમારે આમ સકલી ફૂલે કે સડી જાય હો.
હા હો. હા, ફૂલે સડી જાય.
તો ફાઇનલી ગોળ નખાઈ ગયો છે ફેમિલી. ફેમિલી, તો આપણે ગોળને નાખી દીધો છે અને આવી રીતે થોડી ઘણી વાર હલાવતું રહેવાનું. અને હવે આપણે શું નાખવાનું છે કિરણ?
કાજુ.
કાજુ. તો જો આ બાજુ આવી ગયા છે કાજુ અંદર.
હવે આવી ગઈ છે બદામ.
હવે બદામનો ભૂકો અને કાજુ અને બદામની કટકી કરીને નાખવાના, જેથી કરીને તમને સામો દેખાય કટકી.
હા હા, અને હવે નાખશું ટોપરું.
હવે નાખવાનું છે ટોપરું. તો નાખી દો ટોપરું. અને હવે નાખવાનું છેલ્લે ગુંદર.
હા
લાસ્ટમાં ગુંદર નાખી દેવાનું.
હા, આ થઈ ગયું છે આપણું ખાવાનું કમ્પ્લીટ.
કમ્પ્લેટ. વાહ. તો આવી રીતે ફેલાવી દેવાનો થાળીમાં. એવું જ બધાને ખબર પડતી હોય, પણ હું દોઢો બહુ થાઉં ને એટલે વાંધો ન્યા આવે છે.
હા,
<laughs> હે, વાટકો લઈ આવો, કેમ કે વાટકામાં આને સીપવો પડશે ને, દબાવવો પડશે તો જ આની ઢેફલિયું પડશે.
હવે એક વાટકો લઈ આવું, એક વાટકો લેતી આવું. હા,
કેમ પણ
કમલેશ જાતો બનાવે નહીં પણ ખબર તો પડે ને.
ખબર તો પડે ને, બધી રસોઈ બધી તમામ પ્રકારની ફાવે મને.
હે, તો ખા તો તમે ખાવાનું બનાવી નાખ્યું હોત તો કેમ?
હા, હું એ એ નથી બનતું, તમારે જેવું ન બને ને એમ.
હા હોત નહીં, કઈ નહીં, અમે માણસ છે તમે માણસ છે.
હકીકતમાં વાત બરાબર છે, પણ તમે તો ભાઈ સ્પેશિયલ બાયુ માણા કહેવાવ ને.
હા
હે, તમારી થકી આ બધું ઘર ને બધું ઉજળું લાગે. હે, તમારી થકી આ બધું રસોડું કેવું તમે બધું આમ ફર્સ્ટ ક્લાસ મેકો.
હા હો.
અમે તો એક દી રસોઈ બનાવીને તો આખું રહોડું બગડે. <laughs> તો જો આવી રીતે દબી દેવાનું.
ફાઇનલી ફેમિલી આપણી બે થાળીમાં કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આના પતિકા ક્યારે પાડવાના?
ઠરવા દેવાનું ઘડી.
ઠરવા દેવી પડશે એમને, આમને પાડી તો
હા, એમને ન પડે.
તો અમારા કિરણ એમ કહે છે કે આને ઘડીક ફૂકાવા દઈ, તડકે મેચ્યું.
તડકે થોડું મુકાય, તમે તો હું ગાંડા કાઢો.
હશે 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 હશે, પંખે મેકી દઉં બસ.
જો ઘી બતા હામું.
હા હો ભાઈ, પસ પસ તો બનાવ્યું મસ્તીનું. વાહ કિરણ વાહ. ફાઇનલી ફેમિલી પંદર મિનિટ જેવું થઈ ગયું છે અને આપણે જે ગુંદર પાક બનાવ્યો તો એ સુકાઈ ગયો છે. અને જો અમારા કિરણ પતિકા પાડી રહ્યા છે. પતિકા કે ઢેફલા?
થેપલા.
ઢેફલા, પતિકા
હવે છે ને પંદર દિવસ નળના ખોટા ખાધા કરજો તમે.
તમારે ખાવાનું હો ને.
હા, મારે તો આજે બીજ છે, આજે નહીં ખવાય.
આજે બીજ છે, આજે હાજી વાત છે, કેમ કે આજે ફેમિલી બીજ છે, શુક્રવાર છે, તારીખ છે એકત્રીસ. તો આપણે કામ કરી તો આજના જ આ ફેમિલીને આપણે વિડીયો બતાવી દઈએ તો, હે આજના જ બતાવી દઈએ, તાજે તાજો વિડીયો જોતા થાય ને ફેમિલી.
આજના જ બતાવી દઈએ, આજના જ બતાવી દઈએ. હા હા
તો જો ફર્સ્ટ ક્લાસ પતિકા પડી રહ્યા છે અને પછી કમલેશ જાદવ ટેસ્ટ કરશે હો આનો, કે અમારા કિરણ જાદવે કેવા બનાવ્યા હે ને હે ને હે ને હે ને હે ને હે ને.
હા હા હા.
ફેમિલી તો આપણો ગુંદર પાક બની ગયો છે. હવે હું બે સબરીથી જેની રાહ જોતો તો ખાવા માટે એ સમય અત્યારે આવી ગયો છે. તો જો બે ડીશ બની જશે તો અમારા કિરણ મને હાથેથી ખવડાવશે. હમ વાહ વાહ, ડબલ સ્વાદ. એક અમારા કિરણના કોળિયાનો સ્વાદ અને એક આ ગુંદર પાકનો સ્વાદ, મજા આવી ગઈ. વખાણ કરવા પડે તમારે તો દાંપત્ય જીવન તમારે સુધારવું સુખી થવું હોય ને તો લગાતાર બાવીના વખાણ કરો, હરેક રસોઈમાં વખાણ કરો તો તમને મજા આવશે.
ખોટા ખોટા.
ગોટા ગોટા કાંઈ નહીં, એક નંબર બન્યો છે હો, મજા આવી ગઈ.
હા,
અને તમે પણ શાળામાં બનાવજો ફેમિલી, અમારા કિરણે બનાવ્યા એ રીતનો બનાવજો, કેમ કે અમારા કિરણ જ્યારે પણ રસોઈ બનાવે હરેક રસોઈ બનતી હોય છે. અમારે ભજીયા હોય, ગોટા હોય કે કોઈ પણ વસ્તુ હોય, ઉખડી હોય, એક નંબર રસોઈ બને છે. તો આવી રીતે તમે બનાવજો, તમને મજા આવશે. અને આપણે હવે વિડીયો અહીંયા પૂરો કરશું, કેમ કે તમને આજના જ આ વિડીયો તમને અમે બતાવવા માંગીએ છીએ, એટલે એડિટિંગ કરતા વાર લાગશે. તો આ હતો અમારો આજ સુધીનો વિડીયો. આશા છે કે તમને અમારો
વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી.
શેર, કોમેન્ટ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ ફરી પાછા અવનવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મોગલ, બાપા સીતારામ, બાય ફેમિલી.